મુન્દ્રામાં ક્રિકેટ સટ્ટા પર મોટી કાર્યવાહી, 6.99 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપાયો. મુન્દ્રા પોલીસ સ્ટેશન, પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા ક્રિકેટ સટ્ટા જુગાર સામે નોંધપાત્ર કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે મોબાઈલ ફોન મારફતે ક્રિકેટ મેચ પર જુગાર રમાડતા ઈસમને ઝડપી તેની પાસેથી રોકડ રકમ તથા ડિજિટલ બેલેન્સ સહિત કુલ રૂપિયા 6,99,560.21નો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, બોર્ડર રેન્જ ભુજ, પોલીસ અધિક્ષક વિકાસ સુંડા, પોલીસ કચ્છ ભુજ, પશ્ચિમ કચ્છ ભુજ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક એમ.જે. ક્રિશ્ચિયન, મુન્દ્રા વિભાગ દ્વારા જિલ્લામાં દારૂ અને જુગારની બદી નેસ્તનાબૂદ કરવા સૂચનાઓ આપવામાં આવેલી હતી, જેના અનુસંધાને મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એમ. રાણાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ બળવંતસિંહને ખાનગી બાતમી મળી હતી કે શક્તિનગરથી ઝીરો પોઈન્ટ તરફ જતા રોડ પર ઝેડ પ્લસ હોટલ સામે નાસ્તાની લારી પાસે એક ઈસમ મોબાઈલ ફોન ઉપર માસ્ટર આઈડી દ્વારા અલગ અલગ ગ્રાહકોને સબ આઈડી આપી ક્રિકેટ મેચ પર રૂપિયાની હારજીતનો જુગાર રમાડી રહ્યો છે. બાતમીના આધારે પોલીસ ટીમે સ્થળ પર રેડ કરી ઈસમને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપી અલ્પેશકુમાર કાંતિભાઈ પટેલ, ઉંમર 46 વર્ષ, રહે મકાન નંબર 70, શિવ ટાઉનશીપ, મુન્દ્રા. આ મામલે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.